ગુજરાત સરકાર એક તરફ શિક્ષણની મસ્ત મોટી વાતો કરી રહી છે, તો બીજી તરફ પોષક આહાર આપવાની પણ વાત થઈ રહી છે અને કુપોષણ નાબૂદ કરવાની પણ ચલાવી રહી છે, ત્યારે સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજનમાં અપાતો સવારનો નાસ્તો બંધ કરવાનો પરિપત્ર અપાયો છે કે જેથી હવે માત્ર બપોરનું ભોજન જ મળશે. મધ્યાહન ભોજન યોજનાના 43 લાખ બાળકના માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકારે બાળકોને ઉપલબ્ધ કરાવાતો નાસ્તો બંધ કરવાનો નિર્ણય લીધો છે. અત્યાર સુધી સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજનમાં સવારનો નાસ્તો અને જમવાનું બંને આપવામાં આવતું હતું. નવા પરિપત્ર મુજબ તેમને હવે માત્ર બપોરનું ભોજન જ આપવામાં આવશે. 1 સપ્ટેમ્બરથી આ નિર્ણય શાળાઓમાં લાગુ થશે. આ મામલે આ અંગે મધ્યાહન ભોજનના સંયુક્ત સચિવ કે.એન. ચાવડાના જણાવ્યા અનુસાર, બાળકોના ભોજનમાં શાકભાજીનું ઇન્ટેક વધે એવો સરકારનો આશય છે. સુપોષિત ગુજરાત મિશન હેઠળ શાકભાજી તથા અન્ય કેલેરીયુક્ત ખોરાકના પૈસા વધારે છે, ત્યારે બાળકો એક ટાઈમ વધારે સારું જમી શકે, સંચાલકો તથા હેલ્પરના કામના કલાકો પણ જળવાઈ શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બપોરના જમવામાં જ તમામ કેલેરીયુક્ત ખોરાક આપવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.